કાપોદ્રા વિસ્તારમાં એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં પારિવારિક ઝઘડામાં પાડોશીએ દરમિયાનગીરી નહીં પરંતુ દાદાગીરી કરવા જતા મામલો ભીચકાયો હતો. શહેરના કાપોદ્રાના દીનદયાળ નગરમાં રહેતા સાસુ અને પુત્રવધુ વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો. મોડી સાંજે સાસુ અને પુત્રવધુ વચ્ચે થયેલ કંકાસના મામલામાં આખરે બંને જણા શાંત થયા અને મામલો થાળે પાડ્યો હતો. ત્યાં પડોશી આવ્યો અને કહેવા લાગ્યો કે બોલાચાલી કેમ કરો છો? આમ કહી પાડોશીએ બોલતાની સાથે સાસુ અને પુત્રવધુની ઉપર લાકડીથી હુમલો કર્યો હતો. પાડોશી ચતુરભાઈએ બોલાચાલી કેમ કરો છો તેમ કહી સાસુ પુત્રવધુને લાકડી અને પાઇપ વડે ઢોર માર માર્યો હતો. પાડોશીના ઘાતકી હુમલામાં પુત્રવધુને ઈજા પહોંચી હતી. પુત્રવધુની હાલત ગંભીર હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. હાલ પરિવારજનોએ પારિવારિક ઝઘડામાં ખોટી રીતે દરમિયાનગીરી કરતા અને ઢોર માર મારતા તેમના વિરુદ્ધ પોલીસ પગલાં લે તેવી માંગણી કરી છે.
नाम रानी बेन है। वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर लिपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके।
कौन थे मारने वाले?
मेरा नाम चतुर भाई।
कहाँ रहते हो?
वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर।
कहाँ कहाँ पे मारा?
रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा, मेरे बाबू को भी मार दिया, बहुत मार दिया, बाइक बाइक में मार दिया मेरे बाबू को भी। उस बहुत सीरियस हो, छोकरी भी बहुत सीरियस है मेरे बाबू भी।
कहाँ आए हो अभी?
अभी इधर उधर दाखिल करेला है डायमंड में, डायमंड आप दवाखाना में।